પતંગનો ભાવ છે 100 રૂપિયા. તમે જોઈ શકશો, લંબુ પતંગ આપણે તરીકે ઓળખીએ છીએ અને ખંભાતમાં ઘણી બધી આવી પતંગો બનતી હશે, પણ તમે જોઈ શકશો કે આ સરસ મજાની મોટી પતંગ છે. તો દરેક પ્રકારની તમને પતંગો એ મળી જશે હોલસેલ ભાવે. નડિયાદથી પણ સસ્તું અને અમદાવાદથી પણ સસ્તું ભાવે તમને એ મળી જશે. એનું એડ્રેસ એકવાર ફરી બતાવી દઉં તો જે કઠલાલની બાજુમાં છે પીઠાઈ ગામ છે, જે ઇન્દોર હાઈવે છે, અમદાવાદ ઇન્દોર હાઈવે, એની બાજુમાં જ ગામ આવેલું છે પીઠાઈ ગામ. અને એ ટોટલી બધું હોલસેલ ભાવે તમને મળી જશે. રાખડીથી મોડીને દરેક વસ્તુ સિઝનેબલ વસ્તુ. તો તમે જોઈ શકશો કે તમને અત્યારે તો તમે જોઈ શકશો કે પતંગોનો ઢગલો પણ તમે જોઈ શકશો, એટલી બધી પતંગો પડી છે. તો આજે આપણે જાણીશું. તો આજે આપણે આવી ગયા છે પીઠાઈ, જે કઠલાલ પાસે આવેલું છે. તો ચાલો, તો તમે જોઈ શકશો આ પતંગનો ભાવ તમે હાલ તમે જોઈ શકશો. આ પતંગ છે, એનો ભાવ કેટલો? આ જે પતંગ છે તે હોલસેલ ભાવમાં તમને 5 રૂપિયામાં મળી જશે. સાથે સાથે આ પતંગ તમે જોઈ શકશો, આમાં અલગ અલગ કલરની તમને દરેક પ્રકારની વ્હાઇટમાં છે અને દરેક પ્રકારના કલર તમને આમાં ચાર્ટ મળી જશે. આનો ભાવ શું? આનો પણ ભાવ 5 રૂપિયા છે. અને સાથે તમે જોઈ શકશો, આ નાની પતંગ છે ચરકટમાં, ચીની કાગળમાં, તો આનો ભાવ છે 2 રૂપિયા. અને આ છે તમે જોઈ શકશો, એ પણ ચીની કાગળમાં છે, તો આનો પણ 4 રૂપિયા ભાવ છે. અને આ 3 રૂપિયા છે. અને આ 100 રૂપિયાનો જે 100 પતંગ નંગ હોય છે એનો ભાવ છે, તો આ 400 રૂપિયામાં પડશે, એટલે 4 રૂપિયામાં પડશે. બીજી પતંગ તમે જોઈ શકશો કે આ 7 રૂપિયાની આજુબાજુ પડશે. પતંગ તમે જોઈ શકશો, આમાં પણ તમને અલગ અલગ ચાર્ટ કલર તમને મળી જશે જોવાનું. આ પણ તમે જોઈ શકશો, આ પણ પતંગ તમે જોઈ શકશો, કલરિંગ છે, તો 8 રૂપિયામાં પડશે આ હોલસેલ ભાવે, 100 નંગનો ભાવ છે આ. આ તમે જોઈ શકશો કે 5.5 રૂપિયામાં પડશે અને એનો કલર પણ ચાર્ટ તમે જોઈ શકશો, કાગળ પણ તમે જોઈ શકશો. કાગળ તમે જોઈ શકશો પતંગ, તો સરસ મજાની પતંગ છે. એની સાઇઝ પણ તમે જોઈ શકશો, આ 7 રૂપિયા પડશે. આ જે ભાવ કહું છું 100 રૂપિયાના, જે 100 નંગનો ભાવ કહું છું તમને, જે પતંગ દીઠ છે તે હોલસેલ ભાવે. આ તમે જોઈ શકશો, મોટી પતંગ છે, તો એની સાઇઝ પણ તમે જોઈ શકશો. આ પતંગનો ભાવ છે તમને 100 નંગનો.
15 રૂપિયાની આજુબાજુ પડશે. મોટી સાઈઝની પતંગ છે એટલા માટે. ત્યાંથી મોટી પણ પતંગ છે. આ બધું તમે જોઈ શકશો કે આ બધું ઘરે બનાવે છે આ પતંગ. તમે જોઈ શકશો, 1200 રૂપિયાનો જે 100 નંગ. તમે એની સાઈઝ પણ જોઈ શકશો. તો દરેક પ્રકારની પતંગ તમને અહીંયા મળી જશે. સામે તમે જોઈ શકશો, મોટી પતંગ તમને હાલ તમને બતાવી રહ્યો છું. એનો ભાવ છે 200 રૂપિયાની આજુબાજુ. તમે જોઈ શકશો, કેટલી પણ પતંગો તમે ઓર્ડરથી કરી શકો છો, તમે ઓર્ડર આપી શકો છો. જેટલી પણ પતંગ તમને જોતી હોય તો આ મોટી પતંગ છે, નાની પતંગ છે, ઓર્ડરથી તમે મંગાવી શકો છો. અને આ પણ સાઈઝ તમે જોઈ શકશો, 50 રૂપિયાની સિંગલ પીસ પડશે તમને. તો પતંગ પણ સાઈઝ પણ તમે જોઈ શકશો.
પછી પેલી છે એ 100 રૂપિયા.
આ સામે છે, તમે જોઈ શકશો, 100 રૂપિયાની આજુબાજુ પડશે પતંગ. મીડિયમ સાઇઝ છે, ખંભાતી પતંગ ટાઈપ છે. એક કરો.
આટલી નીચે કરે લોબી છે.
બાર પતંગનો ભાવ છે 100 રૂપિયા. તમે જોઈ શકશો, લંબુ પતંગ આપણે તરીકે ઓળખીએ છીએ અને ખંભાતમાં ઘણી બધી આવી પતંગો બનતી હશે, પણ તમે જોઈ શકશો કે આ સરસ મજાની મોટી પતંગ છે. તો દરેક પ્રકારની તમને પતંગો એ મળી જશે હોલસેલ ભાવે. નડિયાદથી પણ સસ્તું અને અમદાવાદથી પણ સસ્તું ભાવે તમને એ મળી જશે. એનું એડ્રેસ એકવાર ફરી બતાવી દઉં તો જે કઠલાલની બાજુમાં છે પીઠાઈ ગામ છે, જે ઇન્દોર હાઈવે છે, અમદાવાદ ઇન્દોર હાઈવે, તેની બાજુમાં જ ગામ આવેલું છે પીઠાઈ ગામ. અને એ ટોટલી બધું હોલસેલ ભાવે તમને મળી જશે. રાખડીથી મોડીને દરેક વસ્તુ સિઝનેબલ વસ્તુ. તો તમે જોઈ શકશો કે તમને અત્યારે દોસ્તો, આનું એડ્રેસ કે સંતરામ ગૃહ ઉદ્યોગ, જે ઘરે જ બનાવે છે દરેક પ્રકારની જે પતંગોથી મોડીને રાખડી, ટોટલી સાથે દોરી પણ તમને મળી જવાની છે. તો દોરી પણ તમે ઓર્ડરથી મંગાવી શકો છો જેટલી જોઈતી હોય એટલી. અને 1000 વાર, 500 વાર, 5000 વાર, દરેક પ્રકારની તમને અહીંયા તમે જોઈ શકશો. એનો માર્કો પણ તમે સંતરામ ગૃહ ઉદ્યોગનો પીઠાઈનો મારેલો છે. એનું એડ્રેસ પણ તમે જોઈ શકશો કે તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. જે તમે અમદાવાદથી પણ આવી શકો છો. અમદાવાદથી જે ખાતર ચોકડીવાળો રસ્તો છે કઠલાલવાળો, એની બાજુમાં જ પીઠાઈ ગામ આવેલું છે. તો તમે જોઈ શકશો એનો માર્કો, એનું એડ્રેસ અને એનો નંબર પણ છે, એ પણ તમે ડિસ્પ્લેમાં તમને આપી દઈશ અલગથી.